Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી વર્ષ 2024-25માં રાજ્યની વિવિધ સરકારી ઇમારતો પર 48 મેગાવોટની સોલાર રૂફટોપ સિસ્ટમ સ્થાપિત કરાશે. ઉલ્લેખનીય છે કે ચાલુ વર્ષે સોલાર રૂફટોપ સિસ્ટમ સ્થાપિત કરવા માટે રાજ્ય સરકાર દ્વારા 177 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. હાલ 56.8 મેગાવોટ ક્ષમતાની 3000થી વધુ સોલાર રૂફટોપ સિસ્ટમ સક્રિય છે. રાજ્યમાં પુનઃપ્રાપ્ય ઉર્જાનું ચાલુ વર્ષમાં 24,565.3 મિલિયન યુનિટ ઉત્પાદન થયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યમાં સૂર્યશક્તિને મહત્વની ઉર્જા શક્તિ તરીકે વિકસાવીને ગુજરાત અગ્રેસર ભૂમિકા નિભાવી રહ્યું છે. રાજ્યના પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જસદણ તાલુકાના ખાનપર ખાતે 3 કરોડથી વધુ રકમના ખર્ચે તૈયાર થયેલ વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ કર્યું છે. નર્મદાનું શુદ્ધ પાણી પૂરું પાડવા માટે ભડલી જૂથ સુધારણા યોજના અંતર્ગત ખાનપર હેડવર્કર્સથી શિવરાજપુર તથા ગઢડિયા જસદણ ગામ સુધીની 8.5 કિલોમીટરની પાઇપલાઇન અને ભૂગર્ભ પંપનું લોકાર્પણ મંત્રી દ્વારા કરાયું હતું. Shri Guru Govindsinh University green building પ્રમાણપત્ર પ્રાપ્ત કરનાર રાજ્યની પ્રથમ યુનિવર્સિટી બની છે. અમારા પંચમહાલ જિલ્લાના પ્રતિનિધિ વિપુલ પુરોહિત જણાવે છે કે વિંઝોલ ખાતે 108 એકર વિસ્તારમાં યુનિવર્સિટીના નવા ભવનનું બાંધકામ ચાલી રહ્યું છે, જેમાં અત્યાર સુધીમાં વહીવટી સંકુલ, કેન્ટીન અને રમતગમત સંકુલનું બાંધકામ પૂર્ણ થયું છે. યુનિવર્સિટીના વહીવટી સંકુલની ઇમારતને પ્રમાણપત્ર મળતા ગ્રીન બિલ્ડિંગ પ્રમાણપત્ર પ્રાપ્ત કરનાર રાજ્યની પ્રથમ યુનિવર્સિટી બની છે. આ નવા ભવનથી ઉર્જા અને પાણીના વપરાશમાં 25થી 30 ટકાનો ઘટાડો થશે. શક્તિપીઠ અંબાજી ખાતે 12મીથી 18મી સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂર્ણિમાનો મહામેળો યોજાશે. આ મેળામાં ભાગ લેવા વિવિધ સ્થળેથી માઈ ભક્તો પદયાત્રા કરી માતાના દ્વારે પહોંચે છે, ત્યારે અમદાવાદના ડોક્ટર પંકજ નાગરની 36 વર્ષની અવિરત પદયાત્રાને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન મળ્યું છે. મોરબી વાંકાનેર હાઈવે પાસે બંધુનગર ગામે સર્જાયેલા માર્ગ અકસ્માતમાં 3 લોકોના મૃત્યુ અને 3 વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે. અમારા મોરબી જિલ્લાના પ્રતિનિધિ રવિ મોટવાણી જણાવે છે કે આજે સવારે ડમ્પર અને કાર સામસામે આવતા અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા એક મહિલા અને બાળકો સહિત 3 લોકોને સારવાર અર્થે નજીકના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
રાજ્યભરમાં વરસાદનું જોર ઘટ્યું છે. રાજ્યના મોટાભાગના જળાશયો નવા નીરથી છલકાયા છે. મહીસાગર જિલ્લાના અમારા પ્રતિનિધિ કૌશિક જોશી જણાવે છે કે કડાણા ડેમમાંથી મધ્યરાત્રિએ 1 લાખ ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવ્યું છે. કડાણા ડેમના છ દરવાજા 6 ફૂટ ખુલ્લા કરવામાં આવ્યા છે. મહીસાગર નદી કાંઠાના ગામોને ચેતવણી આપવામાં આવી છે. અમારા અરવલ્લી જિલ્લાના પ્રતિનિધિ અંકિત ચૌહાણ જણાવે છે કે આજે સવારથી વરસાદી માહોલમાં જિલ્લાના ભિલોડા અને મોડાસામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. બપોર બાદ પણ મોડાસા આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. તેઓ જણાવે છે કે ભાદરવી પૂનમના મેળા માટે જતા પદયાત્રીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જિલ્લા આરટીઓ વિભાગ દ્વારા પદયાત્રીઓ માટે વિસામાની શરૂઆત કરાઈ છે. નર્મદા જિલ્લા પોલીસે મહારાષ્ટ્ર તથા રાજસ્થાનના અલગ અલગ વિસ્તારોમાં એટીએમ કાર્ડની અદલાબદલી કરી છેતરપિંડી કરનારા સમૂહ સાથે સંકળાયેલા બે વ્યક્તિઓને ઝડપી પાડ્યા છે. અમારા નર્મદા જિલ્લાના પ્રતિનિધિ દીપક જગતાપ જણાવે છે કે જિલ્લા પોલીસે ચેકપોસ્ટ પરથી મોટરસાયકલ પર રાજ્યમાં પ્રવેશી રહેલા આ વ્યક્તિઓને પકડી પાડ્યા હતા. આ આરોપીઓ એટીએમ પરથી રોકડ ઉપાડતી વ્યક્તિઓને મદદ કરવાના બહાને તેમનો પિન નંબર જાણી લઈ છેતરપિંડી કરતા હોવાનું સામે આવ્યું છે. આ આરોપીઓએ 1,69,000ની રોકડ રકમ મેળવેલ હોવાનું કબૂલ્યું છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.